મહેસાણાના જોટાણામાં ધોધમાર વરસાદ. જોટાણામાં 2 કલાકની અંદર 2 ઇંચ વરસાદ ખાબક્યો. વરસાદને લઈને આખા જોટાણામાં પાણી ભરાઈ ગયા છે અને ખાસ લોકોને અનેક તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે આપ નાની નાની દુકાનો જોઈ રહ્યા છો કે જ્યાં પણ પાણી ભરાયેલા સામે આવી રહ્યા છે. તો સાથે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા કાચા મકાનોમાં ઘરવખરી પણ તણાવા લાગી. પાયલ અમારી સાથે જોડાઈ ગયા છે. પાયલ, જોટાણામાં કેટલા ઇંચ વરસાદ વરસ્યો સવારથી અને હાલમાં કેવી પરિસ્થિતિ છે ત્યાં? શું પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી?
જી પ્રીતિ, ચોક્કસ જે પ્રકારે રાત્રિ દરમિયાન વરસાદ ખાબક્યો છે અને જોટાણા પાણી પાણી થયું છે. આ જોટાણાના દ્રશ્યો જે છે તે આપને બતાવી દઈએ કે પ્રકારે વરસાદ જે છે તે પડ્યો છે સતત અને તેને લઈને બજારોમાં પાણી ઘૂસી ગયા છે. અને જે પ્રકારે વાત કરીએ, અત્યારે હાલમાં જે જોટાણા જે છે આખું પાણી પાણી થઈ ગયું છે. લોકોને મોટી જે રાહત નથી મળી રહી, કારણ કે જે પ્રકારે ધારાસભ્ય છે તેઓ પણ અહીંયા જોવા માટે આવ્યા હતા, પરંતુ કોઈ પણ પ્રકારની તેમને પાણીના નિકાલની વ્યવસ્થા નથી કરી અને તેને લઈને તળાવનો ઓવરફ્લો થયું છે. તેને લઈને તળાવ ઓવરફ્લો થવાના કારણે આ તમામ જે બજાર છે તે અત્યારે હાલમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને અત્યારે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. જી પ્રીતિ.
જી, આભાર પાયલ તમામ વિગતો માટે.